જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ મિત્રો.
જો આજે અમારા ઘરે સાદું અને સાત્વિક ભોજન બન્યું છે અને ભોજનમાં છે મસ્ત વઘારેલી જંગલી ખીચડી.
હું
બધા એમ કહેતા હતા કે જંગલી ખીચડી તમે બનાવો, એટલે જંગલી ખીચડી બનાવી છે. હવે અમને આવડતી નથી, તમે કોમેન્ટ કરીને કહેજો કઈ રીતે બને, પણ અમે છે ને બધું વેજીટેબલ નાખીને બહુ મસ્ત વઘારેલી ખીચડી બનાવી છે અને સાથે છે ચોખાના પાપડ છે અને ઓનિયન છે અને સાથે જો આ દહીં છે અહીંનું.
ક્યારે ખીચડી ખાવી તે સારી છે શરીર માટે.
હા, બધા કહે છે કે હેલ્ધી હોય છે, એટલા માટે જો આજે મસ્ત ખીચડી બની ગઈ છે અમારા ઘરે. તો આજે છે ને હું તમને કહેવાની છું કે ભાઈ જર્મનીમાં તમે પ્રોફેશનલ જોબ કરો છો, મીન્સ કે તમે જે તમારું સ્ટડી પતાવી દીધું છે ને પછી તમને જોબ મળે છે ફૂલ ટાઈમમાં, સેલેરી કેટલી આપે છે. કેમ કે મેં ઓલરેડી તમને પાર્ટ ટાઈમ અને મિની જોબમાં એઝ અ સ્ટુડન્ટ તરીકે કેટલી સેલેરી આપે છે એ તમને કહી દીધું છે. એટલે જર્મનીમાં અત્યારે ફૂલ ટાઈમમાં પગાર કેટલો છે એ હું તમને જણાવું. ફોર એક્ઝામ્પલ કે એન્જિનિયરિંગમાં કેટલો પગાર છે. એન્જિનિયરિંગમાં તો બહુ બધા ટાઈપ આવે છે, નર્સિંગમાં હોય, પછી મેનેજમેન્ટમાં હોય, તો ભાઈ કઈ રીતના પગાર છે. તો એન્જિનિયરિંગમાં ચિરાગ તમે કેટલો પગાર આપે છે એ કહો તમે.
એન્જિનિયરિંગમાં જેમ કે ઇલેક્ટ્રિકલ છે, IT field છે, મિકેનિકલ છે, મેકાટ્રોનિક છે, એમાં ઓન એન એવરેજ તમને પિસ્તાલીસથી પચાસ હજાર યુરો જેટલી સેલેરી મળી રહે અને જે વધીને પાસઠથી સિત્તેર હજાર યુરો સુધી મળે. એમાં ડિપેન્ડ કરે તમારી પાસે આવડત કેવી છે, તમારી સ્કિલ કેવી છે.
હા, અને એક્સપિરિયન્સ કેટલો છે તમારી પાસે અને જર્મન લેંગ્વેજ કેટલું તમને ફાવે છે એમ.
એટલે ઓન એન એવરેજ તમે ગણો તો પિસ્તાલીસથી પચાસ લાખ તો ઇન્ડિયાના તમને મળી જ રહે એમ સેલેરી.
હા, અને અત્યારે ભાઈ એક યુરોનો ભાવ ચાલે છે એકસો ને સાત રૂપિયા, એટલે જર્મનીના એક યુરો અને ઇન્ડિયાના એકસો ને સાત રૂપિયા, એટલે એ પ્રમાણે તમને પિસ્તાલીસ થી પચાસ લાખ તો મળી જ જાય છે, જે બ્લુ કાર્ડ સેલેરી મળી જાય છે એમ.
સાત રૂપિયા
અને જો ભાઈ નર્સિંગમાં હોય તો તમને બત્રીસ થી ચાલીસ લાખ જેવી તો મળી જ જાય છે, એટલે બત્રીસ હજાર યુરો થી ચાલીસ હજાર યુરો જેવા મળે છે. અને જો મેનેજમેન્ટમાં તમે હોય અને તમે વેરહાઉસમાં લાગરમાં કામ કરતા હોય તો પછી તમને મળે છે ત્રીસ કે પાંત્રીસ, વધીને આડત્રીસ એટલી મળે છે. અને જો તમે મેનેજમેન્ટમાં જ ઓફિસ વર્ક કરતા હોય તો તમને મળે છે પિસ્તાલીસ થી પચાસ હજાર.
પચાસ હજાર.
એ પણ ડિપેન્ડ કરે છે, મેનેજમેન્ટમાં સૌથી વધારે જર્મન માંગે છે, એટલે ડિપેન્ડ કરે છે જર્મન લેંગ્વેજ ઉપર અને ભાઈ તમારી સ્કિલ કેટલી છે એ પ્રમાણે. પણ
મેન તો એ જ છે, તમારી સ્કિલ ને આવડતતા કેટલી છે એટલે તમને પગાર ધોરણ એ રીતના મળે અહીંયા એમ.
હા, બટ કેવું કે પિસ્તાલીસ થી પચાસ હજાર તો ચાલે છે જે બ્લુ કાર્ડ સેલેરી છે અહીંની એમ. એટલે ભાઈ પગાર ધોરણ અમારું આ રીતનું જે ચાલે છે એન્જિનિયરિંગમાં, નર્સિંગમાં કે પછી મેનેજમેન્ટમાં કોઈ પણ હોય. અને જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મને કોમેન્ટ કરીને કહેજો, એટલે હું છે ને તમને નેક્સ્ટ વિડીયોમાં અથવા તો તમને કોમેન્ટમાં તમને આન્સર આપીશ. અને તમને જર્મની રિલેટેડ કંઈ પણ ક્વેશ્ચન હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરીને કહેજો, હું એની ટાઈમ આન્સર આપીશ તમને અને મારાથી બને એટલી હેલ્પ કરીશ.
So please like, share and comment કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
હા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.